સદા શિવ બોલો, બોલવાથી બેડો પાર છે. જેનું કોઈ નથી મહાદેવ એની સાથ છે. સદા શિવ બોલો, બોલવાથી બેડો પાર છે. જેનું કોઈ નથી મહાદેવ એની સાથ છે. મહાદેવની જટામાં ગંગાના સ્થાન છે. ગંગા ધરનારા ગંગેશ્વર કહેવાય છે. ગંગા ધરનારા ગંગવે એના નામ છે. સદા શિવ બોલો, બોલવાથી બેડો પાર છે. મહાદેવના કંઠમાં સર્પોના હાર છે. ભોરિંગ ધરનારા મહાદેવ એના નામ છે. સદા શિવ બોલો, બોલવાથી બેડો પાર છે. શિવની સમીપમાં પાર્વતીના સ્થાન છે. ગણેશ જેવા પુત્ર મહાદેવજીના બાળ છે. શિવજીના હાથમાં ડમરૂના સ્થાન છે. ડમરૂ ધરનારા મહાદેવ એના નામ છે. શિવજીના પગમાં ઘૂંઘરૂના સ્થાન છે. નંદી ગણેશ જેવા ચોકી કરે છે. તાંડવ કરનારા મહાદેવ એના નામ છે. નમઃ શિવાય મંત્રમાં જિંદગીનો સાર છે. જન્મ મરણના પાપ નાશ થાય છે. સદા શિવ બોલો, બોલવાથી બેડો પાર છે. જેનું નથી કોઈ મહાદેવ એની સાથ છે. જેનું કોઈ નથી મહાદેવ એની સાથ છે.